ભારતસિંહ વાખળાએ ભાજપમાં જોડાવાની તૈયારી બતાવી, કાર્યકર્તાઓની ટિકિટ અને રાજકીય ભવિષ્યની શરતો મૂકી. એક અઠવાડિયા પહેલા ભાજપ નેતા સાથે મુલાકાત થઈ હતી. Dahod જિલ્લા સહિત સમગ્ર ગુજરાતના રાજકીય મોરચે ફરી એકવાર પક્ષપલટાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. દેવગઢ બારિયા કોંગ્રેસના નેતા ભારતસિંહ વાખળાએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની તૈયારી બતાવી છે. તેમણે જણાવ્યું કે એક અઠવાડિયા પૂર્વે તેમની એક ભાજપ નેતા સાથે મુલાકાત થઈ હતી, જેમાં તેમને ભાજપમાં જોડાવાનું આમંત્રણ મળ્યું હતું. આ બેઠકમાં ભારતસિંહે પોતાની રાજકીય કારકિર્દી અને કાર્યકર્તાઓના ભવિષ્યને લઈને ભાજપ નેતા સાથે વિગતવાર ચર્ચા કરી હતી. ભારતસિંહે ભાજપ નેતાને પૂછ્યું હતું કે જો હું ભાજપમાં જોડાઉં તો મારી રાજકીય કારકિર્દીનું શું થશે? શું ભાજપ મને અને મારા કાર્યકર્તાઓને ટિકિટ આપશે? આગામી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને તેમણે આ મુદ્દા ઉઠાવ્યા હતા. જોકે તેમણે સ્પષ્ટ કર્યું કે અત્યાર સુધી ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ કે અન્ય કોઈ પ્રદેશ કક્ષાના નેતા સાથે તેમની કોઈ સીધી વાતચીત થઈ નથી. ભાજપમાં જોડાવાના નિર્ણય અંગે ભારતસિંહે જણાવ્યું કે ભાજપ એક વિચારધારા આધારિત પક્ષ છે અને હાલમાં ગુજરાતમાં સત્તામાં હોવાથી તેમણે આ દિશામાં વિચારણા શરૂ કરી છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે તેમના કાર્યકર્તાઓ હંમેશા તેમની સાથે રહ્યા છે. હું જ્યારે કોંગ્રેસમાં હતો ત્યારે મારા કાર્યકર્તાઓ મારી સાથે હતા. આમ આદમી પાર્ટીમાં ગયો ત્યારે પણ તેઓ મારી સાથે રહ્યા. હવે જો હું ભાજપમાં જોડાઈશ તો પણ તેઓ મારી સાથે જ રહેશે. ભાજપમાં જોડાવા માટે ભારતસિંહે કેટલીક શરતો રાખી છે. તેમણે કહ્યું કે મેં ભાજપ સમક્ષ મારી શરતો મૂકી છે. જો ભાજપ આ શરતો સ્વીકારશે તો જ હું પક્ષમાં જોડાઈશ. તેમણે સ્પષ્ટ કર્યું કે શરતો સ્વીકારવામાં નહીં આવે તો તેઓ પોતાના નિર્ણય પર પુનઃ વિચાર કરશે. આ ઘટનાક્રમથી ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. ભારતસિંહ વાખળાના સંભવિત પક્ષપલટાથી કોંગ્રેસને આગામી સ્થાનિક ચૂંટણીઓમાં નુકસાન થઈ શકે છે. બીજી તરફ ભાજપ આ શરતો સ્વીકારે છે કે કેમ અને ભારતસિંહનો અંતિમ નિર્ણય શું હશે તે રાજકીય વર્તુળોમાં ઉત્સુકતાનો વિષય બન્યો છે. Asha news Gujarati, report Jabir Shukla, Devgadh Bariya.
તમે ભાજપની અંદર જોડાવાના છો એવી ચર્ચાઓ જોર પકડી છે, શું કહેશો આ બાબતે?
એમાં અમારે ગયા અઠવાડિયે એક ભાજપના નેતાને ત્યાં બેઠા, એ ભાઈએ કીધું કે ભાઈ તમે ભાજપમાં આવતા રહો. તો પછી મેં એમને કીધું કે ભાઈ મારું શું થાય, ભાજપમાં આવો તો મને શું ટિકિટ આપશો, મારા કાર્યકરોને ટિકિટ આપશો, તાલુકા જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવે, એવી ચર્ચાઓ થઈ હતી ગયા અઠવાડિયે.
તો હાલ તમે કોઈ નેતાની સાથે જેને પ્રદેશ પ્રમુખને મળ્યા હોય એવી ચર્ચાઓ જોર પકડી છે, એ બાબતે શું કહેશો?
હમણાં કોઈ નેતાઓને મળ્યા નથી.
તો તમે જે આ ભાજપમાં અગાઉ કોંગ્રેસમાં હતા, પછી આમ આદમી પકડીને હવે ભાજપનો હાથ પકડવા જઈ રહ્યો છો, એનું શું કારણ?
ભાજપમાં વિચારધારાવાળી પાર્ટી, હમણાં સરકાર ચાલુ એટલે આપણે એના માટે જોડાવા
તો તમે જે તમે જે ભાજપમાં જોડાવા જાઓ છો ત્યારે તમારા કાર્યકર તમારી સાથે રહેશે?
રહેશે ને, એટલા માટે આપણે.
અગાઉ તમે કોંગ્રેસ કોંગ્રેસમાંથી આમ આદમીમાં ગયા હતા, આમ આદમીમાંથી અત્યારે ભાજપમાં જાઓ છો,
હા, કોંગ્રેસમાંથી કોંગ્રેસમાં બી સાથે હતા, આપમાં ગયો ત્યાં બી સાથે હતા, અને ભાજપમાં જે મારી શરતો મંજૂર કરે જાઓ તો એમને સાથે લઈને જઈશ.
તમારી શરતો માન્ય રાખશે એવું લાગે છે તમને?
લાગે તો જઈશું, નહીં લાગે તો
જે ભાજપની અંદર દેવગઢ બારિયામાં મનરેગામાં કૌભાંડ બહાર આવ્યું હતું, એમાં તમે આક્ષેપ કર્યો હતો, તમે એ મુદ્દો ઉઠાવ્યો હતો, તો હવે કઈ રીતના તમે ભાજપનો હાથ પકડશો?
એમાં ભાજપે નથી કર્યો, એમાં કોઈ વ્યક્તિગત પ્રશ્ન હોય કોઈનો, એટલે એમાં આપણે કંઈ નહીં બોલી શકીએ.
શું નામ શું નામ તમારું?
પાર્ટી, હા, વાખલા ભારતસિંહ.